ચાવડા ઉપર પાસ આગેવાન દિલીપ સાબવાએ પણ આકરી પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે તમે રાજ્ય સરકારમાં પ્રધાન છો અને જનતાના પ્રતિનિધિ છો, ત્યારે જનતા વતી મીડિયા જ્યારે સવાલ પૂછે છે ત્યારે જવાબ આપવો પડશે. તેમ જવાબથી ભાગતા ફરો તે નહીં ચાલે.
જવાહરભાઈ ચાવડાએ પોતાનો લૂલો બચાવ કરવા માટે મીડિયાને જે અપશબ્દો કહ્યા છે એમાં પાટીદાર અનામત આંદોલન સમિતિ અને વખોડી કાઢીએ છીએ, કારણ કે મીડિયાના પ્રશ્નોથી ભાગવું એ મર્દાનગી નથી. પણ મીડિયાના મિત્રો જે રિપોર્ટરો છે જે કાંઈ પ્રશ્નો પૂછે એનો વ્યવસ્થિત રીતે સમાજલક્ષી જવાબ દેવો જોઈએ. આગામી દિવસોની અંદર જવાહરભાઈ ચાવડા ખાસ નોંધ લે કે મીડિયા મિત્રો જે કાંઈ પ્રશ્નો પૂછે એના વ્યવસ્થિત જવાબ દે, કારણ કે સમાજ માગી રહ્યો છે, ગુજરાતની જનતા જવાબ માગી રહ્યો છે. તમે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે કોઈ પણ પાર્ટી હોય, એની સાથે કોઈને લેવા દેવા નથી હોતું. ફક્ત પ્રશ્ન પૂછે એના જવાબ દેવાની એક પ્રતિનિધિ તરીકે તમારી ફરજ હોય.